હમણાં અમે બધા મિત્રો મિત્રો ક્રિકેટની મેચ જોતા હતા. તે મેચ જોતા હતા ને, માઇક સીધું કરી દેવા દો હારા. કલાકાર ભાઈઓ સૌથી વધારે લોચા હોય છે ને, ખબર છે? માઇકના 2 મિનિટ ને 2 મિનિટ એમ સીધું કરવું પડે, 2 મિનિટ ને 2 મિનિટ. આ ટેવ પડી ગઈ. ભલે સીધું હોય, માઇક સીધું હોય ને તો એમને આમ આમ કર્યા વગર જપ ના થાય એમ. હા, તો વાત એ કરતો હતો કે હમણાં અમે બધા મિત્રો મેચ જોતા હતા. મેચ જોતા હતા ને તે ક્રિકેટ મેચ જોતા હતા. તે ક્રિકેટ મેચ જોતા હતા પાનની દુકાને, પાનનો ગલ્લો છે. રાત્રે બધા મિત્રો શું ભેગા થાય, પાન ખાવાને એ બધું. આખા દિવસના કંટાળ્યા હોય, ઓ આ તે ફલાણું ઢીકણું કર્યામાં, તે રાત્રે પાર્લરની દુકાને બધા મિત્રો ભેગા થાય. તો હું બે ત્યાં ગયો હતો. તે ક્રિકેટની મેચ બરાબર ચાલુ હતી, જામી હતી. ક્રિકેટની મેચ ચાલુ હોય ને એટલે ભાઈબંધો લડાતા હોય પાછા. પેલો કે મારા વાળો રમશે, પેલો કે મારા વાળો રમશે, રમે એ કે ના, તો લડાઈ થાય. પેલો કે મારા વાળો રમશે, પેલો કે મારા વાળો રમશે, ખેંચમ ખેંચ તો થાય. ભાઈબંધો હારે ક્રિકેટ જોવાની મજા. ભાઈબંધો હારે તમે ક્રિકેટ જોવા બેસો, એક ધોનીનો ફેન હોય ને એક વિરાટનો ફેન હોય, એક યુઝવેન્દ્ર ચહલનો ફેન હોય. ફેન તો બધાના હોય ને. અમાર જેવા હાર્દિક પંડ્યાના ફેન હોય. તમે બધા ગમે તેટલી ગાળો દો પણ સપોર્ટ તો હાર્દિક પંડ્યાને. હમણાં યાર મારી જોરદાર થઈ ગયું હતું. આઈપીએલ ગઈ, આઈપીએલ વખતે બધા તમે જો તમારા આડોશ પાડોશ વાળા, આખા ગામ વાળા, સોસાયટી વાળા બધા હાર્દિક પંડ્યાને ગાળો દેતા હતા અને હું એકલો સપોર્ટ કરું, મારો હાર્દિક પંડ્યો, મારો હાર્દિક પંડ્યા. હું સપોર્ટ કરું ને હાર્દિક પંડ્યાને તોય બધા મન કે શું આ કાળુદાસને સપોર્ટ કરે. પણ પછી એ કાળુદાસે બધાને બતાવી દીધું વર્લ્ડ કપમાં બધા કે શું છે હાર્દિક પંડ્યો. અને હજુ સપોર્ટ તો હાર્દિક નક્કી રાખવાનું યાર, જેને સપોર્ટ કરો એકને કરો, જેના પક્ષમાં બે હોય એના પક્ષમાં જ બેસો. આ ઘડીમાં ગુલાટી મારી નામ, ઘડીમાં ગુલાટી, ના ના ના, એ શું ગુલાટીઓ મારવાની યાર. મેં આખા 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 વર્લ્ડ કપમાં, આખા આખા વર્લ્ડ કપમાં નહીં, જ્યારે હાર્દિક પંડ્યાને બધી પબ્લિક ગાળો દેતી હતી ને, મુંબઈ ઇન્ડિયન્સનો હાર્દિક પંડ્યાને જ્યારે કેપ્ટન બનાવવામાં આવ્યો, ક્રિકેટર હાર્દિક પંડ્યાને, ત્યારે બધી પબ્લિક એને ગાળો દેતી હતી ને તોય સપોર્ટ તો હું એને જ કરતો હતો, ભલે પબ્લિક ગાળો દેતી, પણ મને એમ છે કે ભલે ગાળો દેતી ગાળો દેતી, પણ સપોર્ટ તો આ કાળિયાને જ કરવાનું થાય છે.
અને કર્યો મેં સપોર્ટ એન્ડ સુધી. વર્લ્ડ કપ જીતાડે ને, વર્લ્ડ કપ જીત્યો પછી તરત મેં વિડીયો અપલોડ કર્યો કે તમે જો હાર્દિક પંડ્યાને આમ કહેતા હતા ને કેમ કહેતા હતા. ફરક તો થાય ને યાર. પણ આપણે વાત ચાલી રહી હતી ક્રિકેટની, તો અમે બધા વર્લ્ડ કપ નતો પણ એક સાદી મેચ હતી ઇન્ડિયાની, તો મેચ જોતા હતા. મેચ જોતા હતા ને પાનના દુકાને મેચ જોતા હતા, તો ત્યાં બરોબર એક ડોશીમાં આવે. ડોશીમાં આવીને મને કહે, શું કરો છો? મેં કીધું મેચ જોઈ છે. શું કરો છો? મેં કીધું મેચ જોઈ છે, મેચ મેચ. મને કે એટલા શું થાય આ મેચના ફેજ એટલા? મેં કીધું મેચ એટલે બેટ અને બોલ લઈને ખેલાડીઓ આપણા ભારતના રમતા હોય. મને કે શું લઈને રમતા હોય? બેટ ને બોલ લઈને રમતા હોય? હે? મેં કીધું હા, બેટ ને બોલ લઈને રમતા હોય એ લોકો. માઈ કે હલી જાય. મને કે શું બેટ અને બોલ લઈને રમતા હોય એમ? મેં કીધું હા બા, ખેલાડી હોય આપણા, બેટ અને બોલ લઈને રમતા હોય. મને કે એમને કોઈ બીજો કોમ ધંધો છે નહીં તે બેટ ના બોલ લઈને રમ્યા રાખે છે? અરે મેં કીધું માડી એવું ના કહેવાય, એ આપણા દેશના ક્રિકેટરો છે કે. હા તો કે મેં ક્યાં કીધું પાકિસ્તાનના છે, આપણા દેશના જ છે ને. હા તો મેં કીધું એવું ના કહેવાય, એમને બીજો કઈ ધંધો છે કે નહીં, એમનો ધંધો જ આ છે, બેટ અને બોલ રમવાનો જ. મન કે હે એમનો આ જ ધંધો છે? મેં કીધું હા, આમાં એમને કરોડો કરોડો રૂપિયા મળે. મેં કીધું બા રમે તો ક્રિકેટ રમે ને તો એમને કરોડો કરોડો રૂપિયા મળે. મન કે ઓ હો હો હો, બરાબર બરાબર બરાબર, પૈસા પૈસા સારા મળે એમને. મેં કીધું હા, તો તો કે રમવા દે બિચારો, બાપડા ઘર ચાલે છે ને કે. માજીઓ આવી હોય બિચારી, એકદમ ભોળી બાવ હોય. પેલા શું કહેતી હતી કે આ શું ધંધા કરે? મેં કીધું ને કે એમનું એમના ઘર ચાલે છે, એટલે બાએ કીધું રમવા દે, ચાલ એમનું ઘર ચાલે છે ને. બાઓ શું એમના ઘરડી બાઓને એમના ક્રિકેટમાં ને એમાં નહીં ખબર પડે, ક્રિકેટનું ને એ બધાનું એમને નોલેજ હોય નહીં. પણ આ તો એમને જોતા હતા ને મને પૂછ્યું, તમે જોવાનું કોઈ પણ ઘરડી બા હોય, વૃદ્ધ બા હોય, એની અંદર કટાક્ષ જેટલો ભરેલો હોય ને એનાથી ડબલ પ્રેમ ભરેલો હોય. તમને એમ કહી દે કે આ નથી કરવાનું તારે, આ નથી કરવાનું, પણ એને એટલો જીવે બળે. અને માજીને શું થોડો ગુસ્સો તો વધારે હોય. તમે ગમે તે બા હોય, તમારી ઘરડી બા, તો આની અંદર થોડો તો ગુસ્સો, ટોકવાની ટેવ બધી ભરેલી હોય. આમ નહીં કરતો, પેલું નહીં કરતો, તો ના કરવાનું.
બાનો પ્રેમ છે, વૃદ્ધ બા હોય તો એનું માનવાનું. પણ હમણાં એ ક્રિકેટની મેચ જોતા હતા ને, એવી રીતે એક બા હતા. હા, જે બાની વાત નીકળી છે જ કહી દઉં. એક બા તમે જુઓ તો હું બાઇક લઈને જતો હતો, તે રસ્તામાં ઊભા હતા. મને કે, ઓ ઊભો રે છોકરા, ઊભો રે, કઈ બાજુ જાય છે? મેં કીધું, બા મહેસાણા જાઉં છું બાઇક લઈને. મહેસાણા જાય છે બાઇક લઈ? શું કરવા જાય છે મહેસાણા, શું કરવા જાય છે? તમારે જોવાનું, ડોશિયું ઇન્ક્વાયરી બધી કરે પાછી તમારે થોડી. અને આપણે એને જવાબ દેવાય પડે. ડોશિયું તમારા જોડેથી ઇન્ક્વાયરી કરે ને તો તમારે એનો જવાબ દઈ દેવો, નહીં તો આખા ગામમાં કહેશે આનો છોકરો તો કે સંસ્કાર બંસ્કાર છે જ નહીં આના છોકરાની અંદર. કે હા, મન પૂછે, હું એને ઓળખું ને કે આપણે પૂછીએ જવાબ દેતો નથી, શું સંસ્કાર હોય એની અંદર? આવી ચર્ચાઓ આખા ગામ મારે કરશે. એટલે તમને તો કોઈ પૂછે ને ડોસ્યું તો એનો જવાબ દઈ દેવો. એટલે મેં કીધું, બા હું મહેસાણા જાઉં છું. ઓ મહેસાણા જાય છે? મેં કીધું હા. તો મહેસાણાની વચ્ચે અમારે વિસનગર આવે. તો મને કે વિસનગર સુધી લઈ જા ને મને. મેં કીધું લઈ જાઉં, પણ તમે બાઇક ઉપર પડી બડી જશો નહીં, કારણ કે 60-70 કિલોમીટર થાય, 60 કિલોમીટર થાય વિસનગર. તો 60 કિલોમીટર સુધી માજીને બેસી રહેવું એટલે કાઠું પડે. મને કે હું બેસી રહીશ, એની પંચાયત તું નહીં કર, તું મને લઈ જા, લઈ જાવી હોય તો નક ના પાડી દે. હા, મેં કીધું માડી મારે તમને શું કામ ના પાડવી પડે, બેસી જાઓ. તે બેસાડ્યા, વિસનગર સુધી લઈ ગયો. વિસનગર જેવા એમને જ્યાં જવાનું હતું ત્યાં સ્ટેન્ડ ઉપર ઉતાર્યા. પછી મને શું કહે ખબર છે કે હું ગોટા ખાવા જેવું તારા આવું? મેં કીધું બા ગોટા આવા બહારના શું ખાવાના, ઘેર બનાવવા મજા. અરે ડોહાન ભાવતા નહીં ગોટા, બાકી હું તો રોજ બનાવું ઘેર. કે ધીરે કે ડોહાના નાટક હોય છે, ગોટા નહીં બનાવવાના, મને એસિડિટી ખાઈ જાય. એની એસિડિટી કે હું ગોટા નથી ખાતી યાર. પાછું મન પૂછ્યું, ખાવા જાઉં છું તારે આવું છે ને તો હું જાઉં? મેં કીધું ના તમે જાઓ, શાંતિથી તમે જાઓ. હા તો કે આવજે હો, શાંતિ શાંતિ જજે પાછો. મેં કીધું હા શાંતિ શાંતિ જવું. અમારે ચમનને પરણવાનો બહુ શોખ, બહુ એટલે ગાંડો શોખ છે એને. પરણ્યો નથી બિચારો હજી સુધી, પણ એને પરણવાનો બહુ શોખ છે. એટલે એ મને કહેતો હતો કે bablubhai તમને ખબર છે કે ઘરવાળી કેવી હોવી જોઈએ? મેં કીધું ઘરવાળી છે જ નહીં, ક્યાંથી ખબર હોય?
પણ કેમ અનુમાન તો લગાવો, ઘરવાળી કેવી હોવી જોઈએ. મેં કીધું મને નથી ખબર યાર, તું કે. હાર તો કે જો bablubhai, આપણી ઘરવાળી કે એવી હોવી જોઈએ ને કે સવાર સવારમાં આપણે ઉઠીએ તો આપણો દિવસ સુધરી જાય.
有人，
મસ્ત સવાર સવારમાં એના ભીના વાળ લઈને આવે, બરાબર, અને એને હળવેકથી એના હાથની ટપલી મારીને આપણને ઉઠાડે કે ઉઠો, સવાર પડી ગઈ. આવું કે મસ્ત મસ્ત બોલે કે ઉઠો, સવાર પડી ગઈ. આપણને ઊભા કરે, આપણને છે ને વોશ બેસિન જોડે જઈએ ત્યાં સુધીમાં તો આપણને બ્રશ કાઢીને આપી દે. એ પછી આપણા માટે ગરમ ગરમ બાથરૂમમાં મસ્ત પાણી મૂકી દે. નાઈને તરત આવીએ એવું તરત બાલ્કનીમાં એક મસ્ત ખુરશી ઢાળી દે, છાપો આપી દે, ગરમ ગરમ ચા આપે, ચાની સાથે નાસ્તો આપે. મેં કીધું આ વધારે નહીં થઈ ગયું ભાઈ એના દિવસ? મન કે સાંભળો તો ખરા, મને આવું આમ અંદરથી ફીલ થાય છે કે. મેં કીધું ક્યારે ફીલ થયું? અરે કે મને એવું ફીલ થયું હતું કે. મેં કીધું અચ્છા હા. કે પછી આપણને છાપું આપી દે, પછી આપણા નાના નાના છોકરાઓ. એટલે મેં કીધું લગ્ન નહીં ત્યાં તાર છોકરો છે ને? અરે મને કે એની વાત નહીં કરતો, આવું મને ફીલ થયું કે. મેં કીધું અચ્છા બરોબર, શું નાના નાના છોકરા આગળ શું? હા તો કે આપણા નાના નાના છોકરા હોય ને એને સરસ સ્કૂલમાં મૂકી આવે, સાંજે લઈ આવે, રાત્રે આપણે ઘરે આવીએ તો આપણા માટે મસ્ત ગરમ ગરમ જમવાનું બનાવી દે. પછી એમ કે ખાઈ લો, ચલો ખાઈ લો, આપણને કે પેટ ભરીને જમાડે, રાત્રે આપણી સાથે સારી સારી વાતો કરે.
有人，
મેં કીધું પછી એના આગળ? પછી કે મારી ઊંઘ ઉડી જાય. મેં કીધું કેમ ઊંઘ ઉડી જાય? એટલે મન કે આવી બધી વિચારોનું સપનું જોતો હતો, પછી ઊંઘ ઉડી જાય, એટલે હવે આગળ ખબર નહીં કે. હા, અને આવું તો આટલું બધું તો આ ભાઈ જે બોલ્યો એ તો સપનામાં જ થાય ને યાર. તમને શું લાગે આ આટલું બધું હકીકતમાં થાય? થાય, પણ એના માટે આગલા જન્મમાં બહુ એટલે બહુ સારા કરમ કર્યા હોય તો થાય, બાકી આપણા જીવન તો. અમુક ભાઈઓની ઘરવાળી તો સવાર સવારમાં જાણે બધી દાજ ના કાઢતી હોય, બધો ગુસ્સો ના કરતી હોય, એવું કરતી હોય. ખરેખર સવારની મસ્ત ઠંડી પડી રહી હોય તો સવાર સવારમાં આવી જશે, ગોદડું ખેંચીએ, ઉઠો 8:30 થયા, ઉઠો ઉઠો.
有人。
હા, પડ્યા જ રહેવું છે, બસ પડ્યા જ રહેવું છે, પાડાની જેમ ઉઠવાની ખબર નથી પડતી કે.
નોકરી ધંધે જવાનું છે કે નહીં? ઊભા થાવ, હજી શું પડ્યા? અલ્યા સવાર સવાર. હા, અમુક ઘરવાળી આવી રીતે સવાર સવારમાં એમના ઘરવાળાને જગાડે અને બિચારા શું કરે, જાગી જાય. જાગવું જ પડે ને, આટલી ખતરનાક ઘરવાળી હોય તો જાગવું જ પડે, ક્યાં જાય બિચારા. સવાર સવારમાં ચા માગે ને, ચા સવારમાં ઉઠીને મસ્ત તૈયાર થઈને ચા માગે ને કે વાલી ચા ક્યાં છે? આ પેલી રહી રસોડામાં ગરમ કરીને પી લ્યો, ચા ક્યાં છે તે? અમુક લોકોને આવું એ દુઃખ હોય છે. આ તમને બધી અંદરની વાતો કહું છું અમુક લોકોની. જો અમુક તો બિચારા એટલા બીવાય બીવાય રહેતા હોય એમની ઘરવાળીથી, એટલા બીવાય બીવાય રહેતા હોય કે તમે વાત જવા દો યાર. મને એમને જોઉં તો એમ થાય કે બિચારોને આટલું બધું દુઃખ. ના ના, અમને આગલા જન્મમાં એવા તો હું ફૂટેલા કર્મ કર્યા છે જેમને આટલું બધું દુઃખ ભોગવવું પડે. બાપડા સહેજ કંઈક પૂછે, સહેજ કંઈક કહે તો એમની ઘરવાળી તરત લઈને પત્તો કાપી દે. તમને ખબર ના પડે, તમને આમ થાય, તમને તેમ થાય. અને શું બિચારા સહન કરે, સહન કરવું એ પડે. કારણ કે જો પેલા નથી કહેતા, ઘરવાળી તમારા કરતાં ચડિયાતી ના લાવવી. ઘરવાળી તમારા, બધી એવી માન્યતા છે, ઘરવાળી તમારા કરતાં ચડિયાતી લાવો તો સેટિંગ પડે નહીં. અમુકને તો ચડિયાતી હું એમના કરતાં નીચી લાયેલા હોય ને તોય આગળ જતા ચડિયાતી થઈ જાય. કારણ કે ઘરવાળી તો ચડિયાતી જ હોય ને ભાઈ, પછી ગમે તેવા હોય. હું એવું નહીં માનતો યાર, હું એવું નહીં માનતો. તમે ગમે તેવી ઘરવાળી લાવશો, ગરીબ લાવશો, ગુસ્સાવાળી લાવશો, ગમે તે લાવશો, છેલ્લે રાજ તો પછી એનું જ હોય છે યાર. જે અમુક કહેતા હોય ને કે અમે અમારી ઘરવાળીની એક પણ વાત નથી માનતા, ના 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 ના, અમુક તો માનવી જ પડે ભાઈ, રવા દો. એટલે આવું બધું હોય યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે એવી હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.